આ પીપળીની ભારા રે લઈને
અરે હા, આ ધોમ અરે હા, આ ધોમ ધોકાર તડકો તપો છે અને તરસ પણ લાગી છે, તો લાવ ઓલા પીપળી નીચે બેસી અને પાણી પી અને થોડો આરામ પણ કરી લઈએ.
હા સ્વામિનાથ.
આવી રીતે અખિયા ભગત અને તેમના ધર્મપત્ની પીપળીની બાજુમાં પોરો ખાવા બેઠા છે. એવામાં અખિયા ભગતના ધર્મપત્નીની નજર પેલા કઠિયારા ભગત ઉપર પડે છે. ત્યારે અખિયા ભગતના ધર્મપત્ની શું કહેવા લાગ્યા છે?
અરે હા સ્વામિનાથ, સામે કોઈ ભાઈ ઊભા છે તો હું જરા એને પૂછી. અરે ભાઈ, આ દીકરી બહુ રડે છે, આવો ધોમ ધકતો તડકો છે, આ દીકરીને તમે ઘરે મૂકીને આવતા હોય તો?
અરે ના ના બેન, આ આ દીકરી મારી નથી બેન. આ દીકરી તો પેલા ખાડામાંથી મને મળી છે, એને ડાળ નીચેથી મળી છે. અરે મારે તો કાકાય કુટુંબમાં કોઈ નથી, નથી મારે ઘરનું માણસ, તો આ દીકરીને હું કેમ હાંસવી અને કેમ મોટી કરી એનો બેન હું વિચાર કરું છું બેન.
શું વાત કરો છો ભાઈ?
હા બેન.
અરે સ્વામિનાથ, જરા આ બાજુ આવો તો.
હા બોલ ને.
અરે સ્વામિનાથ, આપણે આમાંય તે કાંઈ સંતાન નથી અને પેલા ભાઈ પાસે દીકરી છે, એ દીકરીનું કોઈ કાકા કુટુંબ કોઈ નથી, તો એ દીકરીને આપણે રાખી લઈએ તો?
અરે હા, એમાં શું વાંધો, તો લે હું ભાઈને પૂછતા હોઉં. અરે કઠિયારા ભાઈ, જો તમારે આગળ પાછળ કોઈ ન હોય, કાકા કુટુંબ કોઈ ન હોય, તો આ બાળકીને હું મારા ઘરે લઈ જાઉં તો?
અરે હા ભાઈ, આ દીકરીને તમે તમારા ઘરે લઈ જાઓ તો બહુ સારું કહેવાય ભાઈ.
અરે ના ના ભાઈ, આ દીકરીને હું મારા ઘરે લઈ ગયો, પાળી પોસીને મોટી કરી અને કાલ સવારે તમે પાછી લેવા હોય તો?
અરે ના ના ભાઈ, આ દીકરીને તમે પાલી પોસીને મોટી કરો અને કાલ સવાર આ દીકરીને હું લેવા ન આવી નહીં આવું ભાઈ.
અરે હા ભાઈ, તો એ મારે કેમ સાચું માનવું?
અરે ભાઈ, જો તમે જે કહેતા હોય તો જેની કોઈની સાક્ષીમાં પણ હું તમને દેવા રાજી છું.
અરે હા કઠિયારા ભાઈ, તો રણુજાની અંદર બાબા બાળનાથનો આશ્રમ છે, તો આપણે એ આશ્રમમાં જ આવી અને એ બાબા બાળનાથની સાક્ષીમાં આ દીકરી તમે મને સુપ્રીત કરો.
અરે હા ભાઈ, તો ચાલો આપણે બાબા બાલનાથના આશ્રમે જઈએ અને આ દીકરીને તમને હું સુપ્રીત કરું.
બહુ સારું.
આવી રીતે અખિયા ભગત અને તેમના ધર્મપત્ની અને કઠિયારા ભગત ભારા લઈ અને રણુજાની અંદર બાબા બાળનાથની મઢી તરફ ધીરે ધીરે ચાલ્યા જાય છે.
આજ ભારો રે લઈને રે ત્રણે ચાલ્યા રે, અરે હાલ્યા રણુજાની માય. આજ ભારો રે લઈને રે ત્રણે ચાલ્યા રે.
અને આ બાજુથી અખિયા ભગત અને તેમના ધર્મપત્ની અને કઠિયારા ભગત ભારા લઈ અને રણુજા આવે છે.
આજ ભારો રે લઈને રે ત્રણે આવ્યા રે, અને આવ્યા રણુજાની માય. આજ ભારો રે લઈને રે ત્રણે આવ્યા રે.
એને આવ્યા એ તો રણુજાની માય, ભારા રે લઈને રે તણે આવ્યા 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 રે.
અરે બાપુને પ્રણામ.
પ્રણામ. અરે બચ્ચા, શા માટે આયા છો?
અરે બાપુ, અમે જંગલની અંદર ભાડા લેવા ગયા હતા લાકડાના, તો એક ખાડામાંથી આ બાળ આ દીકરી મને જડી છે.
હા
અરે તો આ દીકરીના તમે મને જોજ જોઈ આપશો?
હા
અરે હા ગુરુદેવ, એ બાળકીની સાથે સાથે કાંગસી કસોળું અને દોરાની આટી પણ મળી છે.
હા, લાવો આ દીકરીના હું જો જોઈ આપું.
હા, આ દીકરી કાંઈ સાધારણ દીકરી નથી અખયા ભગત, આ તો ક્ષત્રિયનું સંતાન છે. આ તમારા ઘરે લઈ જાઓ અને આને પાળી પોષીને મોટી કરજો. આ મોટી આ વિભૂતિ થશે અને ચારે યુગમાં ચારે દિશામાં એનું નામ ગવાશે. અખયા ભગત, ચારે દિશામાં એનું નામ ગવાશે.
અરે બહુ સારું ગુરુદેવ. અરે આવજો કટિયારા ભાઈ, આવજો.
અરે આવજો ભાઈ, આવજો. અરે ભાઈ, અરે અખિયા ભગત, જરા આ બાજુ પાછા આવો તો.
હા બોલો ને ભાઈ.
અરે અખિયા ભગત, આ દીકરી આપણે જંગલમાં એક ખાડામાં અને ડાળની નીચેથી મળી છે, તો આ દીકરીનું નામ તમે ડાલી રાખજો.
અરે હા કટિયારા ભાઈ, તમારા કહેવા પ્રમાણે આ દીકરીનું નામ અમે ડાલી રાખશું.
અરે બહુ સારું. એ આવજો ભાઈ, આવજો.
એ આવજો, રામ રામ કટિયારા ભાઈ.
આવી રીતે કઠિયારા ભગત આ દીકરીને.